હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે રેશન કાર્ડ ધારકોને કેવાયસી કરાવવું ફરજિયાત થઈ ગયું છે. તે હવે આ 30 તારીખ સુધી જ આ છેલ્લી તારીખ છે કેવાયસીની. તો આના ઉપર આપણે ઘણા બધા વિડીયો બનાવી દીધા છે, પણ હવે આપણા સબસ્ક્રાઈબર વધતા જાય છે, નવા ફેમિલી મેમ્બર એડ થતા જાય છે, નવા સબસ્ક્રાઈબર્સ. તો તે લોકોને ખબર નથી હોતી કે આપણે વિડીયો બનાવેલા છીએ. તો એમના માટે ફરી એક આજે આપણે આ નવો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તે પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, અને આ કાયદો તમને કેવો લાગ્યો એ વિડીયો પતે પછી કમેન્ટ કરીને જણાવજો. તો આમાં આપણે ચાર મુદ્દા જ જોવાના છીએ, જેમાં રેશન કાર્ડમાં ekyc શા માટે કરાવવાનું, એક વ્યક્તિએ કરાવવું કે બધાને કરાવવું, ekyc નહીં કરાવો તો શું થશે, પછી ચાર બહાર રહેલા લોકોએ કેવાયસી કઈ રીતે કરાવવું. તમામ પ્રશ્નોના જવાબ આપણે આજે આ એક જ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોને પૂરો જોજો, સ્કીપ ના કરતા, તો તમને ખબર પડશે.